આરોપીઓના હાથમાં રિવોલ્વર હતી. ચારે ચાર આરોપીઓ જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ કરે છે, કેમ કે આ દુકાન તેમને લૂંટવાની હતી. સોનાથી ખીચોખીચ ભરેલી આ દુકાન હતી અને દુકાનના માલિક આડે આવે છે અને તેમના પર 2 રાઉન્ડ ફાયરિંગ કરી દેવામાં આવે છે અને સમગ્ર ઘટના CCTVમાં કેદ પણ થઈ છે. ક્યાંની છે આ ઘટના અને શું છે મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતના સચિન વિસ્તારમાં એક ખળભળાટ મચાવતી ઘટના સામે આવી છે, જેમાં રાત્રિના 8 વાગ્યા આસપાસ શ્રીનાથ જ્વેલર્સ છે તેમાં 4 લૂંટારુઓ પ્રવેશ કરે છે અને તેમના હાથમાં હથિયારો હતા, પિસ્તોલ હતી, રિવોલ્વર હતા અને આ જ્વેલર્સની દુકાન તેમને લૂંટવાની હતી. તે માટેનો તેમનો પ્લાન પણ હતો. તે તેમના પ્લાન મુજબ આ દુકાનમાં પ્રવેશ કરે છે, પરંતુ તે જ સમયે આ દુકાનમાં કર્મચારી અને માલિકના સાથે તેમને ઝપાઝપી થાય છે અને એક લૂંટારૂ તેના પાસે રહેલું જે હથિયાર હતું તેમાંથી 2 રાઉન્ડ ફાયરિંગ આ જ્વેલર્સના માલિક આશીષભાઈ રાજપરા પર કરે છે. તેમને છાતીના ભાગે 2 ગોળી વાગે છે, જ્યારે અન્ય એક વ્યક્તિ પોતે પણ ઈજાગ્રસ્ત થાય છે. આ લૂંટારૂના હાથમાં જે જ્વેલર્સનો સોના ચાંદીના દાગીનાની બેગ આવે છે તે લૂંટી લે છે, ત્યાંથી નીકળે છે. આ ઘટના CCTVમાં કેદ પણ થાય છે અને જ્યારે આ માલિક ઈજાગ્રસ્ત થયા હતા તેમને તાત્કાલિક નજદીકની હોસ્પિટલ લઈ જવામાં આવે છે અને ત્યાંથી ખાનગી હોસ્પિટલ પણ લઈ જવામાં આવે છે, પરંતુ તેમને ગોળી વાગતા લોહી વહી ગયું હતું અને તે મૃત્યુ પામે છે. આ ઘટનાની માહિતી સિનિયર પોલીસ અધિકારીઓને મળતા તે સ્થળ પર દોડી આવે છે અને ઘટનાને લઈને પણ તેમણે વિગતો આપી છે.
આજે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજારમાં એક શ્રીનાથજી જ્વેલર્સ કરી અને શોરૂમ આવેલો છે. એમાં રાત્રિના 8:30થી 8:45 વાગ્યાના અરસામાં એક ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આ જ્વેલરીના શોરૂમમાં આવેલા હતા અને એમણે ત્યાંથી લૂંટ કરેલી હતી અને ત્યાંથી જે જ્વેલરી શોરૂમમાં હાજર આશીષભાઈ મહેશભાઈ રાજપરા જે હાજર હતા એમણે પ્રતિકાર કર્યો. તો એમણે પ્રતિકાર કર્યો તો આરોપીઓ પૈકીના એક આરોપીએ જે વિક્ટીમ જે છે આશીષભાઈ મહેશભાઈ રાજપરા, એમના ઉપર 2 રાઉન્ડ ફાયર કર્યા. 2 રાઉન્ડ ફાયર જે થયા તો એમાં વિક્ટીમ જે છે આશીષભાઈ, એમના છાતીના ભાગે બંને બે બુલેટ લાગી. તો એમને પ્રાથમિક સારવાર અર્થે અહીંયા સચિન લોકલ હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે એપોલો હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા. ત્યાં એમના ડેથ જાહેર કરેલા છે. એના સિવાય આ ફાયરિંગમાં બીજા એક વ્યક્તિનું પણ ઇન્જર્ડ થયેલા છે. એમને એપોલો હોસ્પિટલમાં એમને સારવાર અર્થે રિફર કરવામાં આવેલા છે. એમનું નામ અત્યારે જાણવાનો પ્રયત્ન ચાલુ છે. આ જે ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા, એમાંથી એક આરોપી જે છે એ પબ્લિકે એમને ઝડપી પાડ્યો હતો અને પબ્લિકે એનો માર પણ મારેલો હતો. એમાં એનું હેડ ઇન્જરી થયેલી હતી, માથાના ભાગે ખૂબ બ્લીડિંગ થયેલું હતું. તો એને યોગ્ય પોલીસ જાપ્તા હેઠળ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે. આ જે ગુનાવાળી જગ્યાએ જે 3 રાઉન્ડ ફાયર, પ્રાથમિક વિગતો અનુસંધાને જે વિગતો જે મળી છે એ અનુસંધાને 3 રાઉન્ડ ફાયર થયેલા એવી હકીકત મળી આવેલી છે અને આ બાબતે 3 ખાલી કેસીસ પણ ગુનાવાળી જગ્યાએ મળી આવેલા છે. હાલમાં એક આરોપી પકડાઈ ગયેલો છે, એ સારવાર હેઠળ છે સિવિલ હોસ્પિટલમાં અને અન્ય 3 આરોપીઓ ફરાર થઈ ગયેલા છે. સુરત શહેર પોલીસની સ્થાનિક પોલીસની ઉપરાંત crime બ્રાન્ચની ટીમ અને અલગ અલગ બીજી ટીમો પણ કાર્યરત થયેલી છે આ ત્રણેય આરોપીઓની ઝડપી પાડવા માટે.
આમ સુરતમાં જે પ્રકારે ફરી એક વખત આ લૂંટારુએ આ જ્વેલર્સની દુકાન છે તેને રક્ત રંજિત કરતા પોલીસની કામગીરીના સામે જ હવે સવાલો ઊભા થયા છે. આ મામલે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. એક પછી એક CCTV camera ચકાસવામાં આવી રહ્યા છે અને જ્યારે આ ઘટના બની તે જ સમયે પબ્લિકના હાથે એક લૂંટારૂ ઝડપાઈ પણ ગયો હતો અને તેને આ પ્રજાએ મેથી પાક પણ ચખાડ્યો હતો. જોકે તેને ઈજા થતાં અત્યારે તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેવા સમાચાર મળી રહ્યા છે. આ મામલે ફાયરિંગની ઘટનામાં એક વ્યક્તિ મોતને ભેટ્યા પર છે, એટલે લૂંટ વિથ આ મર્ડરની ઘટનાએ સુરતમાં ફરી એક વખત ખળભળાટ મચાવ્યો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.